આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello all dear foodie friends and welcome Surbhiben.
Thank you. કેમ છો? મજામાં?
એકદમ ફાઇન સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
તો સુરભીબેન, હવે તો ક્રિસમસ આવી રહી છે, ઠંડી પણ જોરદાર પડી રહી છે, તો ક્રિસમસ સ્પેશિયલ આજના એપિસોડમાં આપણા શ્રોતાઓને શું શીખવશો?
ક્રિસમસ સ્પેશિયલ હોય એટલે કોઈ ડિઝર્ટ અથવા તો કેક હોય તો જ મજા આવે અને સાંભળવામાં પણ કંઈક આમ સારું લાગે એવું.
જી.
તો આજે આપણે એક ઇટાલિયન ડિઝર્ટ લઈએ છીએ જેનું નામ છે તિરામિસુ. અને એ તિરામિસુ જે આપણે બનાવીશું એ સ્ટ્રોબેરી ફ્લેવરનું બનાવીશું, એટલે કે સ્ટ્રોબેરી તિરામિસુ બનાવીશું.
અચ્છા, એટલે તિરામીસુ મારા માટે તો એકદમ નવું જ ડિઝર્ટ છે.
આજે ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે અને આમ માઉથ મેલ્ટિંગ હોય છે કે તમે એક સ્પૂન પણ ખાવ ને તો એવું થાય કે ના, આમ ખાતા જ રહ્યો, ખાતા જ રહ્યો, અટકો નહીં, એટલું એકદમ ટેસ્ટી આ ડિઝર્ટ હોય છે.
અરે વાહ,
અને મારું ફેવરેટ છે.
શું વાત છે! તો ચાલો જલ્દીથી આપણા શ્રોતાઓને આ ઇટાલિયન જે ડિઝર્ટ છે તિરામીસુ એ શીખવી દઈએ.
<laughs> હા, ચોક્કસ. અને આ જે તિરામિસુ છે ને એ ક્રીમ ચીઝમાંથી બનતું હોય છે. ક્રીમ ચીઝ બેઝિકલી એકદમ સોફ્ટ એવું પનીર હોય ને એનું અને ક્રીમ ચીઝનું ટેક્સચર થોડું ઘણું મળતું આવે છે. ક્રીમ ચીઝનું ટેક્સચર એકદમ સોફ્ટ હોય છે અને એની સાથે ક્રીમને પણ મિક્સ કરવામાં આવે છે, એટલે કે વ્હીપ ક્રીમને મિક્સ કરવામાં આવે છે, એટલે એ જે એનું બેઝ છે ને એકદમ લાઇટ થઈ જાય છે. તો આ રીતે તિરામિસુનું કોમ્બિનેશન થતું હોય છે, તિરામિસુ બનતું હોય છે.
હમ.
અને અત્યારે આપણે સ્ટ્રોબેરી તિરામિસુ બનાવી રહ્યા છીએ, તો એના માટે આપણે સ્ટ્રોબેરી કમ્પોટ બનાવી લઈશું. અત્યારે વિન્ટર છે એટલે સ્ટ્રોબેરી પણ સરસ આવવાની સ્ટાર્ટ થઈ ગઈ છે, એ પણ બહુ જ સરસ આવે છે. તો સ્ટ્રોબેરી લેવાની છે, સ્ટ્રોબેરી સરસ જ્યુસી હોય એવી લેવાની છે, બગડેલી ન હોય એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને બહુ વધારે પ્રમાણમાં પોચી ન હોય એનું ધ્યાન રાખવાનું છે. સ્ટ્રોબેરીને સાફ કરી લેવાની છે અને નાના નાના ટુકડા કરી લેવાના છે. અને જો તમે લગભગ 100 થી 150 ગ્રામ જેટલી સ્ટ્રોબેરી લેતા હો તો એની સામે 2 થી 3 ચમચી ખાંડ લેવાની છે, કારણ કે સ્ટ્રોબેરીમાં ખટાશ પણ હોય છે અને સાથે સાથે થોડી મીઠાશ પણ હોય છે.
હમ.
તો આ રીતે સ્ટ્રોબેરી કમ્પોટ બનાવવા માટે કોઈ પણ ફ્રૂટનું તમે કમ્પોટ બનાવતા હો ને, અત્યારે આપણે સ્ટ્રોબેરીનું બનાવી રહ્યા છીએ, એવી રીતે તમે એપ્રિકોટ એટલે કે જરદાલુનું પણ બનાવી શકો છો, એવી રીતે પ્લમનું પણ બનાવી શકો છો.
હમ.
આ બધા કમ્પોટ છે ને એ ડિઝર્ટમાં બહુ જ ઉપયોગી છે. એટલે તમે ખાલી જસ્ટ આઈસ્ક્રીમ, તમે વેનીલા આઈસ્ક્રીમ હોય અને એના ઉપર જો આ સ્ટ્રોબેરી કમ્પોટ એડ કરશો ને તો પણ એનો સ્વાદ બહુ જ સરસ લાગશે અને એનો લુક પણ એકદમ ચેન્જ થઈ જશે. જે આપણે સિરપ કહીએ ને, જે ચાસણી શરબત માટેની જે સિરપ છે એ અલગ વસ્તુ છે અને કમ્પોટ પણ અલગ વસ્તુ છે.
હમ.
જે કમ્પોટ છે ને એમાં જે પણ ફ્રૂટ્સ આપણે હોય ને એના ચંક્સ આવે, એટલે જ્યારે તમે એને કોઈ પણ વસ્તુ ઉપર એડ કરો ને, આઈસ્ક્રીમ ઉપર લેવો અથવા તો કેક ઉપર પણ કમ્પોટ એડ કરવામાં આવતું હોય છે, તો ત્યારે એના ચંક્સ આવે ને એના કારણે એનો જે ફ્રૂટી ટેસ્ટ આવે છે ને એ બહુ જ સરસ આવે છે.
જી.
અને જ્યારે આપણે સિરપ બનાવતા હોય તેમાં ગળપણનું પ્રમાણ પણ થોડું વધારે હોય, પ્લસ એવું થાય કે એ થોડું રની હોય, એટલે કે થીક ઓછું હોય અને એની અંદર ચંક્સ ન હોય. તો આ બંને વચ્ચેનું મેજર ડિફરન્સ છે. તો હવે આપણે પહેલા સ્ટ્રોબેરી કમ્પોટ તૈયાર કરીશું. એના માટે 100 થી 150 ગ્રામ આપણે સ્ટ્રોબેરી લઈશું અને 2 થી 3 ટેબલ સ્પૂન ખાંડ લેવાની છે. તો આ જે સ્ટ્રોબેરી છે એને બારીક ચોપ કરી લેવાની છે, નાના નાના ટુકડા કરી લેવાના છે અને એક પેનમાં સ્ટ્રોબેરી લઈ એની અંદર બે ટેબલ સ્પૂન ખાંડ એડ કરી અને એને કૂક થવા દેવાનું છે. એ કૂક થશે ને એટલે સ્ટ્રોબેરી કૂક થશે એટલે એનું પાણી છોડશે અને ખાંડ પણ એનું પાણી છોડશે, એટલે એને 2 થી 3 મિનિટ કૂક કરશો એટલે આ મિશ્રણ થોડું ઘટ્ટ થશે. એટલે ચમચીથી તમે લઈ શકો અને ચમચીથી તમે આમ પાડો તો એ લચકા પડતું પડે ને એ રીતે એનું કમ્પોટ તૈયાર કરવાનું છે. તો આ રીતે આપણે કમ્પોટ તૈયાર કરીને રાખવાનું છે. એની સાથે હવે તિરામીસુ આપણે તૈયાર કરવાનું છે. તો તિરામીસુ માટે ક્રીમ ચીઝ બારે માર્કેટમાં અવેલેબલ છે, પણ એ કેવું છે કે ઘણી બધી જગ્યાએ અવેલેબલ નથી પણ હોતો અથવા તો મોટા કોઈ સુપર માર્કેટમાં મળે છે. તો આ ક્રીમ ચીઝને તમે ઘરે પણ બનાવી શકો છો. તો ઘરે બનાવવા માટે સૌથી પહેલા તો આપણે પનીર લેવાનું છે અને એ પણ જો તમે ફ્રેશ પનીર લેશો ને, એટલે કે તાજું ઘરનું ફાડેલું પનીર, એટલે દૂધને ફાડીને આપણે તરત બનાવતા હોઈએ, તમે લીંબુથી પણ ફાડી શકો છો, વિનેગારથી પણ ફાડી શકો છો અથવા તો દહીંથી પણ ફાડી શકો છો. તો આ રીતે જે ફાડેલું તાજું પનીર જે હોય ને એ લેવાનું છે. 100 ગ્રામ પનીર લઈશું. એટલે ક્રમ્બલ, એને કોઈ પીસમાં જરૂર નથી કે એને કોઈ 2-3 કલાક તમે આમ દબાવીને રાખી દો એવું પણ જરૂર નથી, કારણ કે આપણે સોફ્ટ પનીર જોઈએ છે. તો એ 100 ગ્રામ પનીર લઈશું અને એની સાથે 5 કપ આપણે બાંધેલું દહીં લેવાનું છે. એટલે કે દહીં જે છે હંકડ દહીં જે છે, આપણા ઘરે દહીં જમાવેલું દહીં જે હોય એને આપણે એક કપડામાં નિતારવા માટે રાખી દેવાનું છે, જે શ્રીખંડ માટે આપણે તૈયાર કરતા હોઈએ છીએ. એ જે નિતારેલું દહીં જે હોય છે એ હંકડ આપણે લેવાનું છે. અને જે માર્કેટમાં દહીં અવેલેબલ છે એ દહીં તમે જો જે રેડી દહીં અવેલેબલ હોય છે તો એ દહીં પણ તમે ઉપયોગમાં લઈ શકો છો, કારણ કે એ દહીંમાં પાણીનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે.
હમ.
તો એને તમે એક ગળણી લેવાની છે મોટી, એના ઉપર એક પતલું મલમલનું કપડું પાથરી દેવાનું અને એના ઉપર એ દહીં એડ કરી દેવાનું છે. અને પછી નીચે એક તપેલું મૂકી દેવાનું છે, કોઈ વાસણ મૂકી દો, કોઈ બાઉલ મૂકી દો અને એને નિતારવા માટે મૂકી દેવાનું છે. ફ્રીઝમાં આવી રીતે તમે લગભગ 1.5થી 2 કલાક માટે મૂકશો ને તો સરસ રીતે દહીં એકદમ નીતરી જશે અને એનો જે એકદમ ઘટ્ટ મસ્કો તૈયાર થઈ જશે.
પનીર, એની સાથે આવું ઘટ્ટ મસ્કો લેવાનું છે. એની સાથે તમને જો ગમતું હોય તો 1 ટેબલ સ્પૂન જેટલો ચીઝ સ્પ્રેડ એડ કરી શકો છો અને અવોઇડ કરવા ઈચ્છતા હોય તો પણ કંઈ વાંધો નથી. ચપટી મીઠું લઈશું, 1 ટીસ્પૂન સુગર લેવાની છે, એટલે આઈસિંગ સુગર લો અથવા તો દળેલી ખાંડ પણ તમે ઉમેરી શકો છો. હવે એની સાથે અડધો કપ વ્હીપ ક્રીમ લેવાનું છે. હવે વ્હીપ ક્રીમ માર્કેટમાં રેડી પણ હવે તો અવેલેબલ છે, તો તમે એ પણ લઈ શકો છો, અથવા તો વ્હીપ ક્રીમનો પાવડર પણ આવે છે કે જેમાં તમે એકદમ ચિલ્ડ પાણી એડ કરી અને એને તમે વ્હીપ કરો, એટલે કે એકદમ સરસ રીતે એને ફીણો તો સરસ રીતે એનું ક્રીમ તૈયાર થઈ જતું હોય છે. બાકી ડેરીનું જો તમે ક્રીમ લાવતા હો તો એ જ્યારે તમે વ્હીપ કરો ને તો ડેરીનું ક્રીમ જ્યારે પણ લાવો ત્યારે એ ડબલ ફેટ ક્રીમ લાવવાનું છે. જે ટેટ્રા પેકમાં સિંગલ ફેટ કુકિંગ માટેનું જે ક્રીમ મળે છે ને એ તમે લાવશો ને તો એને તમે ગમે એટલું ફેટશો તો પણ એ વ્હીપ નહીં થાય, એટલે કે એ ફ્લફી નહીં થઈ શકે. અને એને જો તમે ફ્લફી કરવા જશો ને તો ધીમે ધીમે કરતા એમાંથી માખણ છૂટું પડી જશે અને એનું રિઝલ્ટ સરસ નહીં મળે. તો આવી રીતે તૈયાર તમે વ્હીપ ક્રીમ પણ લઈ શકો છો અથવા તો ઘરે પણ તૈયાર કરી શકો છો. સાથે તમને નટ્સ ગમતા હોય તો સ્ટ્રોબેરી છે તો એની સાથે કાજુ બહુ જ સરસ લાગે છે, તો થોડા રોસ્ટેડ કાજુ પણ તમે લઈ શકો છો, તો એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગશે. તો આ રીતની આપણે સામગ્રી જોઈશે. તમને સામગ્રી સાંભળતા એવું થશે કે આ બધું નવું નવું છે અને આ બધી વસ્તુ ભેગી કરવામાં થોડી અઘરી છે, પણ એવું જરાય નથી. બહુ ઇઝીલી તમે બનાવી શકશો આ પણ. અને આજે જે ક્રીમ તિરામિસુ જે તમે અત્યારે ઘરે બનાવવાની હું તમને મેથડ આપી રહી છું, એ જ તિરામિસુ જ્યારે તમે આવી રીતે એક પોર્શન જ્યારે બારે માર્કેટમાં ખાવ છો ત્યારે એ લગભગ 200 રૂપિયા, 250 રૂપિયા, 300 રૂપિયાનું એક નાનું પોર્શન તમને મળતું હોય છે. જ્યારે આમાંથી તમે બનાવશો તો એવા 3 થી 4 પોર્શન તમારા તૈયાર થશે. એટલે તમે કાઉન્ટ કરી શકો છો કે થોડી એફર્ટ આપશો તો તમે એક બહુ જ સરસ ડિઝર્ટ તૈયાર કરી શકશો ઘરે.
હમ. સાચી વાત છે.
હવે સૌથી પહેલા આપણે ક્રીમ ચીઝ તૈયાર કરી લઈએ. એના માટે મિક્સી જારમાં પનીર લેવાનું છે, જે આપણે ઘરે તૈયાર કર્યું હતું એ પનીર, અથવા તો તમે બહારનું પણ જો ફ્રેશ પનીર લાવો ને તો પણ ચાલે છે, પણ ફ્રેશ હોવું જોઈએ. અને કોઈ ડેરીમાંથી લાવશો તો એનું રિઝલ્ટ વધારે સરસ મળશે. તો એ પનીર, એની સાથે ઘટ્ટ મસ્કો લેવાનું છે, એટલે કે બાંધેલું દહીં, એ બંનેને બ્લેન્ડ કરવાનું છે. એટલે કે મિક્સી જારમાં એને પેલું ચાલુ બંધ કરીએ ને આપણે મિક્સચરને ચાલુ કરીએ અને પછી તરત જ બંધ કરીએ, એવી રીતે એને બ્લેન્ડ કરવાનું છે.
હમ.
કન્ટિન્યુઅસ મિક્સચર ચાલુ રાખીને એને બ્લેન્ડ નથી કરવાનું, પણ આવી રીતે એને વ્હીપ કરીને બ્લેન્ડ કરવાનું છે. આવી રીતે તમે બ્લેન્ડ કરશો એટલે પનીરના જે ચંક્સ હશે એ અને એની સાથે દહીં, એ બંને સરસ રીતે મિક્સ થઈ અને એકદમ સોફ્ટ એવું મિશ્રણ તૈયાર થઈ જશે.
હવે એની અંદર ચીઝ સ્પ્રેડ એડ કરવાનું છે. 1 ટેબલ સ્પૂન જેટલું ચીઝ સ્પ્રેડ એડ કરી અને એને પણ થોડું વ્હીપ કરવાનું છે આવી જ રીતે. એની સાથે મીઠું અને આઈસિંગ સુગર એડ કરવાની છે. ગળપણ આપણે આની અંદર બહુ વધારે નથી એડ કરતા, એનું રીઝન એ છે કે આપણે સ્ટ્રોબેરી કમ્પોટ એડ કરી રહ્યા છીએ જેની અંદર મીઠાશ છે.
હમ
તો આ બંને વસ્તુનું જ્યારે કોમ્બિનેશન થશે ને, તમે જ્યારે ખાશો ને ત્યારે એકદમ સરસ એનો બેલેન્સ ટેસ્ટ આવશે. જો તમે આ જ વસ્તુમાં ગળપણ વધારી દેશો ને તો પછી એવું થશે કે જે તમારું ઓવરઓલ ડિઝર્ટ તૈયાર થશે ને ત્યારે એ બહુ જ વધારે મીઠું તૈયાર થઈ જશે અને નહીં ભાવે.
હમ
તો આ રીતે બ્લેન્ડ કરી અને મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. એટલે ઓલમોસ્ટ તમારું ક્રીમ ચીઝનું જે મિશ્રણ છે કે તિરામીસુનું જે મિશ્રણ છે એ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આ જ મિશ્રણમાંથી જો ઓરિજિનલ તિરામીસુ જે બને છે, જે કોફી ફ્લેવરનું હોય છે, તો એમાં એ પણ તમે બનાવી શકો છો. એના માટે તમારે કેકની પતલી સ્લાઇસ લેવાની છે જે તમે ગ્લાસમાં સેટ કરવા માટે, ને એની સાથે કોફી ડિકોક્શન બનાવવાનું છે. એટલે કે કોફી લેવાની છે, એની અંદર સુગર એડ કરી અને એની અંદર લગભગ 1 કે 2 ચમચી જેટલું પાણી એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ જે મિશ્રણ તૈયાર થાય ને એને કેક સ્પોન્જ જે છે એને આપણે ગ્લાસમાં સેટ કર્યું હોય તો એના ઉપર આ ડિકોક્શન તમે એડ કરો. પછી એના ઉપર પાછું ફરીથી જે તિરામીસુનું જે આપણે મિશ્રણ તૈયાર કર્યું, ક્રીમ મિશ્રણ, એ એડ કરો.
હમ
એના ઉપર ફરીથી તમે એક કેકનું લેયર કરો અને કોફી ડિકોક્શન એડ કરી અને ફરીથી ક્રીમ ચીઝનું લેયર કરો. તો આ રીતે એ કોફી ફ્લેવરનું આખું તિરામીસુ તૈયાર થશે, જે ઓરિજિનલ ફ્લેવર હોય છે. અત્યારે આપણે સ્ટ્રોબેરી કમ્પોટ એડ કરવાનો છે, સ્ટ્રોબેરી ફ્લેવર આપણે લઈ રહ્યા છીએ. તો એના માટે શું કરવાનું છે કે સૌથી પહેલા નીચે આ મિશ્રણ આપણું સરસ તૈયાર થઈ ગયું છે અને આને છે ને થોડી વાર ફ્રીઝમાં એકાદ કલાક માટે ફ્રીઝમાં સેટ થવા દેવાનું છે. ફ્રીઝમાં સેટ થશે ને એટલે મિશ્રણ હજી વધારે સરસ ઘટ્ટ અને એકદમ સરસ સેટ થઈ જશે. હવે શોર્ટ ગ્લાસ લેવાના છે, નાના નાના ગ્લાસીસ જે આવે છે ને એ ગ્લાસ લેવાના છે.
હમ
એમાં આપણે આખું ડિઝર્ટ અરેન્જ કરીશું. એના માટે સૌથી પહેલા નીચે લગભગ એક મોટી ચમચી જેટલું, એટલે કે 1 ટેબલ સ્પૂન જેટલું તિરામીસુ આપણે ક્રીમ ચીઝનું મિશ્રણ છે એ એડ કરવાનું છે. એના ઉપર સ્ટ્રોબેરી વાળું મિશ્રણ લેયર કરીશું, આપણે સ્ટ્રોબેરીનું લેયર કરીશું. એના ઉપર સ્ટ્રોબેરીનું જ્યારે લેયર કરીને એના સાથે જ આપણે કાજુના ટુકડા એડ કરવાના છે. જે રોસ્ટેડ કાજુ આપણે લીધેલા છે એના એકદમ નાના નાના ટુકડા કરી લેવાના છે અને એને પાથરી દઈશું. અને પછી ફરીથી ક્રીમ ચીઝનું મિશ્રણ લઈશું, ઉપર ફરીથી સ્ટ્રોબેરીનું મિશ્રણ લઈશું. ઉપર સ્ટ્રોબેરીનું મિશ્રણ લઈ અને ઉપર એક સ્લાઇસ સ્ટ્રોબેરીની ઉપર મૂકી દેવાની છે, એટલે લુકમાં પણ બહુ જ સરસ લાગશે. એટલે નીચે વ્હાઈટ, વચ્ચે રેડ, એની ઉપર વ્હાઈટ અને ઉપર રેડ, આ રીતનું તમારું જે ડિઝર્ટ છે ને એ બહુ જ સરસ દેખાશે. અને જે તમે રેડ મૂક્યું, સ્ટ્રોબેરીનું જે કમ્પોટ મૂક્યું હોય એના ઉપર એક સ્ટ્રોબેરી લીફ સાથે તમે મૂકી દેશો તો એ તમે માર્કેટમાંથી જ લાવ્યા હો ને એ રીતનું તમારું ડિઝર્ટ આખું તૈયાર થશે.
તો એકદમ મસ્ત મજાનું આ ડિઝર્ટ છે, બહુ જ સરસ રીતે બને છે. જો તમને એવું લાગ્યું હોય ને કે હું ફરીથી મારે સાંભળવું છે, તો તમે યુટ્યુબ પર જઈ અને ફરીથી સાંભળશો ને, બે વાર સાંભળશો ને એટલે તમને એમ થશે કે ના ના, આ તો બહુ જ ઈઝી છે ને હું ચોક્કસથી બનાવી શકીશ. તો ચોક્કસથી બનાવજો અને હા, બનાવો ને તો આ ડિઝર્ટના ફોટા ચોક્કસથી અમારી સાથે શેર કરજો.
જી સુરભીબેન, સરસ મજાની ક્રિસમસ ઇવનિંગ હોય અને આપણા ઘરે જ્યારે પાર્ટી થતી હોય ત્યારે ડિઝર્ટ વગર તો એ પાર્ટી અધૂરી છે. અને એમાં પણ આજે તમે જે શીખવ્યું છે ઇટાલિયન ડિઝર્ટ તિરામિસુ, આપણા શ્રોતાઓને કહીએ કે તમારી ક્રિસમસ ઇવનિંગને જો ખાસ બનાવવી હોય તો આ તિરામિસુ આપના ઘરે ચોક્કસથી બનાવજો.
યસ.
અને દેખાવમાં પણ લુક છે એ પણ એકદમ જ એટ્રેક્ટિવ છે અને હા, ટેસ્ટમાં તો બધાને મજા આવશે એવો ટેસ્ટ છે.
યસ, ચોક્કસ. એટલું બધું સોફ્ટ અને ક્રીમી છે. અને હા, જો એક વાત કરવાની રહી ગઈ કે જ્યારે આપણે ક્રીમ ચીઝનું મિશ્રણ તૈયાર કર્યું ને, એની અંદર વ્હીપ ક્રીમ ત્યારે જ એડ કરવાનું છે, એને ફોલ્ડ કરવાનું છે, એને મિક્સી જારમાં એડ નથી કરવાનું. મિક્સી જારમાંથી જે આપણે ક્રીમ ચીઝ તૈયાર કર્યું એને એક બાઉલમાં લઈ લેવાનું છે અને એની અંદર એ વ્હીપ ક્રીમને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરવાનું છે એટલે હળવા હાથે એને ફોલ્ડ કરવાનું કહેવાય. એ રીતે તમે ફોલ્ડ કરશો એટલે જે ક્રીમ ચીઝનું મિશ્રણ છે ને એ એકદમ હજી વધારે લાઇટ થશે અને બહુ જ સરસ માઉથ મેલ્ટિંગ એનો ફીલ આપશે તમને.
સ્ટ્રોબેરી ફ્લેવર છે એટલે બાળકોને તો ચોક્કસથી ભાવવાનું જ છે.
યસ,
જી, તો સુરભીબેન, આજના કાર્યક્રમમાં આપણે આપણા શ્રોતાઓને ક્રિસમસ સ્પેશિયલ એક ડેઝર્ટ આપણે શીખવ્યું છે અને એ છે સ્ટ્રોબેરી તિરામિસુ.
ચોક્કસ, બહુ જ સરસ છે અને ચોક્કસ બનાવજો.
જી, તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આટલી સરસ મજાની રેસિપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે ખૂબ ખૂબ આભાર. આવતા સપ્તાહે ફરી મળીશું, ત્યાં સુધી મેરી ક્રિસમસ.
Merry Christmas.
તો શ્રોતાઓ, મજા આવી ને? આજે કુકિંગ એક્સપર્ટ સુરભી વસાએ આપણને એકદમ જ યુનિક એવું ઇટાલિયન ડિઝર્ટ શીખવ્યું છે, સ્ટ્રોબેરી તિરામિસુ. આપની ક્રિસમસ ઇવનિંગના દિવસે આપની ડિનર ટેબલ ઉપર આ વાનગી તો હોવી જ જોઈએ અને સાથે સાથે આપ આપના ઘરે ક્રિસમસ ઇવનિંગને ખાસ બનાવવા માટે કઈ વાનગી બનાવવાના છો એ પણ અમને ચોક્કસથી જણાવજો. હા, તમે એની સાથે કૂકીઝ બનાવી શકો છો. કૂકીઝમાં પણ ઘણા બધા ઓપ્શન છે. તમે કેક બનાવી શકો છો અને આજે હું તમને સરસ મજાના કન્ડેન્સ મિલ્કના બોલ્સની રેસિપી પણ શીખવી દઉં. એ બોલ્સ બનાવવા માટે આપને જોઈશે 250 ગ્રામ પનીર, 100 ગ્રામ કન્ડેન્સ્ડ મિલ્ક, 1 ચમચી સૂકો મેવો, તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો, 5 ચમચી એલચીનો પાવડર અને અડધી ચમચી પિસ્તા કતરણ. હવે આ કન્ડેન્સ્ડ મિલ્કના બોલ બનાવવા માટેની રીત આપ લખી લેશો.
એક વાસણમાં કન્ડેન્સ મિલ્ક અને પનીરને મિક્સ કરી અને ધીમી આંચે ગરમ કરો. જ્યારે મિશ્રણ એકસર થઈ જાય ત્યારે તેમાં એલચીનો પાવડર અને સૂકો મેવો નાખી અને ગેસ બંધ કરો. હા, એ વાતનું ખાસ ધ્યાન રાખવું, ગેસની ફ્લેમ છે એકદમ જ સ્લો ટુ મીડિયમ રાખવી. હાઈ ફ્લેમ પર કન્ડેન્સ મિલ્ક અને પનીરને પકવવું નહીં. મિશ્રણ ઠંડુ પડે એટલે એના નાના નાના બોલ્સ બનાવવા. આ બોલ્સની ઉપર તમે પિસ્તાની કતરણથી તેને સજાવી શકો છો અથવા તો કલર્ડ એવી તૂટી ફ્રૂટી નાખીને પણ એટ્રેક્ટિવ બનાવી શકો છો. આઈ એમ શ્યોર કે તમને આ બોલ્સ એકદમ જ ઇઝીલી બનાવી શકો છો. તમારા ઘરે નાના બાળકોને આ બોલ્સ તો બહુ જ ભાવશે. તો કન્ડેન્સ મિલ્કના આ બોલ્સ પણ તમે તમારા ઘરે ક્રિસમસ ઇવનિંગના દિવસે ખાસ સર્વ કરી શકો છો. કેવી લાગી આ રેસિપી એ અમને ચોક્કસથી જણાવજો. આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 94264 21254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
સુરભીની સોડમ.
કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.